વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. કહેસો નહીં કોઈ મને દ્વારિકાનો નાથ, હું છું ગાયોનો ગોવાળ, માળી તારો નાનેરો બાળ છું. કહેસો નહીં કોઈ મને દ્વારિકાનો નાથ, હું છું ગાયોનો ગોવાળ, માળી તારો નાનેરો બાળ છું. હીરા માણેક ઘરેણા નયે છું, આપજો કોઈ મને મોર કે રૂપી છું. લઈ લે આ મુંગટનો ભાર, માળી તારો નાનેરો બાળ છું. લઈ લે આ મુંગટનો ભાર, માળી તારો નાનેરો બાળ છું. ચેના ન પડે મને રંગ ભુવનમાં, નીંદરા ન આવે મને છત્રી પલંગમાં. સાંભળે મને જશોદાના ખોળાનો પ્યાર, માળી તારો નાનેરો બાળ છું. નંદ બાવા વિના મનડો મોજાય છે, નંદ બાવા વિના મનડો મોજાય છે. માતા વિના મારી આંખડી ભીંજાય છે. કેમ ભૂલો રાધાજીનો પ્યાર, માળી તારો નાનેરો બાળ છે. કેમ ભૂલો રાધાજીનો પ્યાર, માળી તારો નાનેરો બાળ છું. એક હું જાણું મોરલી વગાડી, એક હું જાણું મોરલી વગાડી, બીજું હું જાણું વાંસળી વગાડી. કેમ કરી કરો હું દ્વારિકાનું રાજ, માળી તારો નાનેરો બાળ છો. કેમ કરે કરો હું દ્વારિકાનું રાજ, માળી તારો નાનેરો બાળ છું. માન પાનથી મારો મનડો રીઝાય નહીં, મેવા મિષ્ટાનથી મારું પેટ ભરાય નહીં. મેવા મિષ્ટાનથી મારું પેટ ભરાય નહીં.
સાંભળે મને માખણનો સ્વાદ, માડી તારો નાનેરો બાળ છું. સાંભળે મને માખણનો સ્વાદ, માડી તારો નાનેરો બાળ છું. રાત પડે ત્યારે આવું છું ગોકુળમાં, દિવસ યુગતા મારે જાવું દ્વારિકા. આ છે મારા શયનનો સાર, માડી તારો નાનેરો બાળ છું. ગોપી મંડળના સ્વામી સામળિયા, ગોપીઓના હૈયાનો હાર, માડી તારો નાનેરો બાળ છું. માતા જશોદાના ખોળાનો ખૂંદનાર, માડી તારા નાનેરો બાળ છું. કહેસો નહીં કોઈ મને દ્વારિકાનો નાથ, હું છું ગાયોનો ગોવાળ, માડી તારો નાનેરો બાળ છું. માડી તારો નાનેરો બાળ છું. માડી તારો નાનેરો બાળ છું. કૃષ્ણ કનૈયા લાલ કી જય.